નમસ્કાર મિત્રો, આપણી આ ગુજરાતી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. મિત્રો, આપણે મંદિરે દર્શન કરવા જઈએ ત્યારે અથવા ઘરે પૂજા પાઠ હોય ત્યારે સૌથી પહેલાં નારિયેળને અર્પિત કરવામાં આવે છે અને તેને ફોડીને પ્રસાદ રૂપે ખાવામાં આવે છે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે પૂજાનું નારિયેળ ફોડતા તે ખરાબ નીકળે છે. એવામાં ઘણીવાર આપણને શંકા જાય છે કે તેને શુકન અપશુકન સાથે જોડીને જોવામાં આવે છે. તો ચાલો જાણીએ કે પૂજાનું નારિયેળ ખરાબ નીકળવું તે શું સંકેત આપે છે. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચાલો દોસ્તો, આગળ વધીએ. પૂજામાં નારિયેળ ફોડતા સમયે જો નારિયેળ ખરાબ નીકળે તો ગભરાશો નહીં. આ કોઈ અપશુકનનો ઈશારો નથી. જો કે તેને એવું માનવામાં આવે છે કે ભગવાને પ્રસાદ ગ્રહણ કરી લીધો છે, તેથી નારિયેળ સુકાઈ ગયું અથવા ખરાબ નીકળે છે. સાથે જ માન્યતા છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે અને તે તમારી મનોકામના પૂરી કરશે. તેમજ ભગવાનને પ્રસાદમાં ચડાવેલું નારિયેળ ફોડતા સમયે સાફ અને સારું નીકળે તો આ પ્રસાદ તમામ લોકોને વહેંચો. ભગવાનનો પ્રસાદ જેટલા લોકોને વહેંચશો તેટલું જ તમને પુણ્ય મળશે. ધ્યાન રાખો કે પ્રસાદને ન તો ગંદા હાથે અડશો અને ન તો ગંદા હાથે તેને ગ્રહણ કરો, તેનાથી દેવી દેવતા નારાજ થઈ જશે. જો પ્રસાદ સંપૂર્ણ રીતે ખત્મ ન થાય તો તેને સ્વસ્થ સ્થાન પર રાખવામાં, સ્વસ્થ સ્થાન પર સાફ પાત્રમાં સન્માન સાથે રાખો. ગમે ત્યાં પ્રસાદને ગંદી જગ્યાએ કે ગંદા વાસણમાં ન રાખો. જો ભૂલથી પ્રસાદ જમીન પર પડી જાય તો તેને પક્ષી કે ચકલીને આપી દેવું જોઈએ. હિન્દુ ધર્મ શાસ્ત્રોમાં નારિયેળને શ્રીફળ કહેવામાં આવે છે, કારણ કે તેમાં માતા લક્ષ્મીનો વાસ આપવામાં આવે છે. ધન અથવા શ્રીદેવી લક્ષ્મીની પૂજામાં વિશેષ રૂપે નારિયેળને અર્પિત કરવામાં આવે છે. આ સાથે જ નારિયેળમાં ત્રિદેવ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો પણ વાસ માનવામાં આવે છે. તો દોસ્તો, ગભરાશો નહીં, નારિયેળ ખરાબ નીકળે તો તેને શુકન પણ માનવામાં આવે છે અને તેને સારું માનવામાં આવે છે. માટે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you દોસ્તો.